આણંદ જિલ્લામાં ચાલુ વર્ષે અત્યાર સુધીમાં સૌથી ઊંચો ભાવ તમાકુને જાહેર હરાજીમાં મળતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. ગંભીરા ખેડૂતો દ્વારા ચલાવવામાં આવતી મહીસાગર ભાઠા સામુદાયિક સહકારી ખેતી મંડળી એશિયાની એકમાત્ર ખેડૂતો દ્વારા ચલાવવામાં આવતી મંડળી છે. આ મંડળીમાં ખેડૂતો મહીસાગર નદી કાંઠે આવેલા ભાઠાની જમીન ઉપર તમાકુની ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. ચાલુ વર્ષે ભાઠા મંડળી ખાતે તમાકુની દર વર્ષની જેમ જાહેર હરાજી યોજાઈ હતી, જેમાં 23 વેપારીઓએ ભાગ લીધો હતો અને મંડળીના સભ્યોની ઉપસ્થિતિમાં જાહેરમાં ટેન્ડર ખોલવામાં આવ્યા હતા, જે તમાકુનો સૌથી ઊંચો ભાવ પ્રતિમણ 4251 રૂપિયા ખુલવા પામ્યો હતો, જ્યારે સૌથી નીચો ભાવ 3331 જાહેર થયો હતો. ગત વર્ષની સરખામણીએ 800 રૂપિયા વધુ ભાવ પ્રાપ્ત થતાં ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. મહીસાગર ભાઠા મંડળીની તમાકુના ભાવ જાહેર થયા બાદ સામાન્ય બજારના ભાવ જાહેર થતા હોય છે, ત્યારે મંડળીની તમાકુના ઊંચા ભાવ બોલાતા હવે સામાન્ય ખેડૂતોને તમાકુના ઊંચા ભાવની આશા બંધાઈ છે.
ની સરખામણીએ આ વખતે લગભગ 800થી 900 રૂપિયા વધારે ભાવ છે. ગત વર્ષે 3331 રૂપિયા વધારેમાં વધારે ભાવ હતો અને આ વર્ષે 4251 ને 60 પૈસા ભાવ છે. એ તો આટલા વર્ષનો રેકોર્ડ છે કે આ એશિયાની એક જ એવી મંડળી છે, સામુદાયિક ખેતી સહકારી મંડળી, કે જેમાં 299 સભ્યો છે અને અમારી તમાકુ ક્વોલિટીમાં એક નંબર હોવાથી વેપારીઓના સપોર્ટને લીધે ટોટલ આ અમારો ભાવ પડ્યા પછી જ ઓલ ઓવર india માં અમારો ભાવ પડે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.